24 કલાક એક એક સેકન્ડની તમારો મનનો વિચાર વાંચવા વાળી અને સમજવા વાળી માતા છું. પણ એ દુઃખ તમારા એટલે દૂર ના થાય જલ્દી. ધરતી પર જેટલા જેટલા મનુષ્ય છે ને એ બધાય કંઈક ની કંઈક વાતે દુખી છે ને? ભલે કોઈ બહાર બતાવે ના બતાવે, કોઈ કે ના કે, પણ કંઈક ની કંઈક વાતે દરેકના અલગ અલગ દુઃખ, અલગ અલગ પરિવારમાં, અલગ અલગ ઘરમાં, અલગ અલગ વ્યક્તિગત દરેકના દુઃખ છે ને? એ દુઃખ છે ને એ તમારું કોઈ સમજે ના સમજે, કેમ કે બીજા આજના જમાનામાં કોઈ તમારા સગાવાલા, તમારા ઘરના પરિવારના બહારના કોઈ દુઃખ સમજે? તમારી દુઃખની કોઈ વસ્તુ એમને કિંમત હોય, કઈ પડી હોય, પડી હોય? તમે જોઈ લીધો, અનુભવ કરી લીધો ને બધાએ. આ સંસાર છે એનો તમે એક સપોર્ટ માગી જોયા, બધા જોડે હાથ લોબા કરી જોયા કે ભાઈ અમે દુખી છે, કંઈક લાવો ને મદદ કરો ને મદદ કરો ને, તો મદદ કરવા વાળાએ તમારી કરી હશે, જે સાચા હશે, તમારી જોડે નિસ્વાર્થ ભાવે સંબંધ રાખતા હશે, એમણે મદદ કરી હશે. પણ તેમ છતાંય તમે દુખીના દુખી જ રહ્યા ને, અને એટલું બધું દુઃખ આવી ગયું ને એટલે પરિવારવાળા, કુટુંબવાળા, સગા સંબંધીઓ, મિત્રો બધાએ હાથ ઊંચા કરી લીધા. કરી લીધા ને? કરી લીધા કે નહીં? આજ તમને એવું મહેસૂસ થતું હશે કે માં હું એકલો છું. દીકરીને એવું કોઈ મહેસૂસ થતું કે માં હું એકલી છું. આવું ક્યારેય કહેતા નહીં. શમ તો હું મેલડી હજારો હાથ વાળી તમારી જોડે છું. જો મારા સાનિધ્યમાં આવ્યા હોય અને મારી પર એક વાંદરો વિશ્વાસ આવ્યો હોય તો ક્યારે આવું દુખી થઈ અને મનથી આવો વિચાર ના કરતા કે હું એકલો છું કે હું એકલી છું, તો મને મેલડી ખોટું લાગશે, દુઃખ લાગશે કે દીકરા હજુ તને શંકા થાય છે કે હું તારી જોડે નહીં એમ. ખાલી એ મહેસૂસ, ખાલી શંકા થાય ને એવી કે માં હવે તો મને એટલી બધી શંકાઓ થઈ ઘેરાઈ જઈ છે ને, હવે તો માં વિશ્વાસ તારી પર છે, છતાં એવું થાય છે કે માતા શક નહીં. ખાલી આવો છે ને મનથી દિલથી પ્રાર્થના કરજો કે તું માં મારી જોડે હોય ને, જો હાથ ચેકલામ તું મારી જોડે હોય ને, આવા દુઃખમય તે, આવા પહાડ જેવા દુઃખમય તે, આવા જબરા ખતરનાક દુઃખમય તે, માં તું મારી જોડે હોય ને તો મને એક અણસાર નો હાલ ને, જો હું તમારી અરજી હોંભરી અને કદાચ તમે દુનિયાના છેડામાં કદાચ ખાલી વિચાર કરશો ને, અને એથી જો હું મેલડી ગમે તે રૂપે તમારી આગળ આવીને તમને અણસાર આલી ના જતી રહું કે હું દીકરા તારી જોડે 24 કલાક છું, તો જાહેરમાં આવીને કહેજો ગોડાઓ, જાહેરમાં આવીને કહેજો. પણ કે માં તું જોડે છું તો અમના દુખી, અમારું દુઃખ કેમ નહીં મટતું? થાય ને પ્રશ્ન કે માં તું 24 કલાક તું અમારી જોડે હોય છું, અમે તને રાત દાડો યાદ કરીએ છીએ, તો માં અમારા દુઃખ ચમ નહીં મટતા? એટલે નહીં મટતા કે જે દુઃખને લઈને તમે રોવો છો ને એ ખરેખરમાં તમને એનું દુઃખ જ નહીં. જે વસ્તુ માટે તમે રોવો છો, જે વસ્તુ માટે માતાની ભક્તિ કરો છો, એની ઉપાસના કરો છો, એના રવિવાર ભરો છો, ખરેખરમાં એ વસ્તુનું છે ને તમને દુઃખ જ નહીં. તમને દુઃખ છે ને કોઈ બીજી વસ્તુનું હજુ એ મહેસૂસ થતું. કોઈ રહેવા ઘર ના હોય તો મારા રવિવાર ભરતો હશે. કોઈને દીકરો ના હોય, હવાશેર માટીની ખોટ હોય, એ કદાચ મારા રવિવાર ભરતો હશે. કોઈને એનો દીકરો દારૂ પીતો હશે, એના માટે કોઈ રવિવાર ભરતું હશે. કોઈ એના દીકરાને સંબંધ નહીં થતો હોય એના માટે કોઈ રવિવાર ભરતું હશે. કોઈ એને જમીનનો દસ્તાવેજ નહીં થતો હોય એના માટે રવિવાર ભરતું હશે. કોઈ પોતાના રોગથી પીડાતું હશે, કેન્સર છે, ટીબી છે, ડાયાબિટીસ છે કે ગમે તે, પણ આવી રીતે અલગ અલગ માણસોને અલગ અલગ અરજીઓ હોય છે ને. પણ આવા અરજીઓ મને મૂકો છો છતાંય તમારા દુઃખ દૂર ના થાય તો રોજ કહું છું, હજુય કહીશ, મનમાંથી એવી શંકા કાઢી નાખજો કે માતાજી સાંભળતા નહીં. નહીં, 24 કલાક એક એક સેકન્ડની તમારો મનનો વિચાર વાંચવા વાળી અને સમજવા વાળી માતા છું. પણ એ દુઃખ તમારા એટલે દૂર ના થાય જલ્દી. કેમ કે અમુક દુઃખ છે ને કર્મોના હોય છે, હોય ને. મુખ્ય દુઃખનું કારણ શું? તમારા કર્મો. હવે કર્મ બાજુ તો તમારી દ્રષ્ટિ જતી જ નહીં. બધા એક જ વાત પકડીને બેઠા છે, અમને કંઈક નડતર છે, અમારી પર કોકે કરી નાખ્યું છે, ધંધો બાંધી દીધો છે, મારા દીકરાને કોકે ખવડાવી દીધું છે, મારી દીકરીને કશું હુંગાડી દીધું છે, ફલાણું ઢેકણું ના તે, કંઈક રોગ આવ્યો, કંઈક બીમારી આવી, ઘરમાં કંઈક કેન્સર થયું કે ડાયાબિટીસ થયો, તરત શંકા, કંઈક નડસ, કોકે કરી નાખ્યું છે. પણ મેલડી માતા એવું કહીશ કે જો મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો, જેણે જેણે ખાલી પગ મૂક્યો છે ને એનું ગમે તેવું કરેલું હશે ને તો એ પાતાળમાં ઘાલી દઈશું મેલડી માતા.
એટલે એ વાત તો વિચારવાની આવે જ, એ વાત વિચારવાની આવે જ. કાઢ નાખો, ડિલીટ માર દો મગજમાંથી, ડિલીટ કરી નાખો બિયાલ બધાય કે માં આ વાત તો મેલી જ દીધી, લે આનું તો કોઈ દાડો પૂછવું નહીં અને જાણવું નહીં. લે આવા જંતર મંતર તો કદાચ છે ને મારા ધૂળ બરાબર નહીં. આવી તાંત્રિક વિદ્યાઓ, સાધનાની વિદ્યાઓ, આવી ચૂડેલો બધી 18 જાતની હોય, એવી 18 જાતની ચૂડેલો છે ને આ મારી બોટલમાં ફિટ કરીને ફરવું મેલડી. એટલે આ વાત તો મગજમાંથી કાઢી નાખજો. કાઢી નાખશો ને? હા હા, વિચારો તો એ વાતનું વિચારજો કે માં અમે અમારા કર્મથી દુખી છે. ત્યાં કીધું છે ને કે કર્મનું દુઃખ, મુખ્ય દુઃખ કર્મનું હોય છે. કોઈ રોગથી પીડાતું હોય ને તો એનું કારણ મુખ્ય કોઈ માતા દેવ નહીં, એના છે ને જવાનીમાં એવા જબરા ખોટા કર્મ હશે જ, અને એનો પસ્તાવો એને નહીં કર્યો હોય અને ચરબીનો ભરેલો હોય અને અહંકાર કરીને ફરતો હોય, હું માતા બાતા નહીં માનતો, ભગવાનને નહીં માનતો, અને ખોટા પાપ કર્યા હોય, માંસ મટન ખાધા હોય, ચોરીઓ જાત જાતનું એવા ગુના કે એની સજા છે ને અહીં ધરતી પર ઓછી પડે ને કદાચ, એ ભોગવવા માટે તો ભગવાને છે ને સ્વર્ગ અને નર્ક બનાવ્યું.
હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ખૂંખાર મેલડીમાંના પ્રવચનના વિડીયોમાં મિત્રો આજે આપણે નવી વાત કરશું કે જે બારેજા ધામમાં જે પ્રવચન થઈ રહ્યું છે મિત્રો, તો ત્યાં જે અમુક લોકો જે પરચાની વાત કરતા હોય મિત્રો કે ખૂંખાર મેલડીમાંના પરચાની વાત કરો ભાઈ, તો મિત્રો ખૂંખાર મેલડીમાં એવું પ્રવચનમાં કહે છે કે હવે તો મારા પરચાની કોઈને નવાઈ રહી નથી, પરંતુ ઘણા લોકો નવા નવા હોય છે તો તે લોકોને એવું બહુ હોય છે મિત્રો, જે માતાજીના પારખા લેતા હોય એવા લોકો બહુ જોવા મળે છે મિત્રો. તો એવા લોકો હોય મિત્રો, તો તે કઈ રીતે હોય મિત્રો કે માડીના પરચાની વાત કરતા હોય? તો મિત્રો માતાજીના પરચાની વાત કરો તો એ પહેલાં મિત્રો ખૂંખાર મેલડીમાંના સાનિધ્યમાં જઈને તમે એકવાર આંટો મારો એટલે તમને ખબર પડે કે લાખો શ્રદ્ધાળુઓના કામ જેમ સપને જઈને કરી નાખે મિત્રો, એ ખૂંખાર મેલડીમાં મિત્રો લાખો શ્રદ્ધાળુઓના કામ એક સાથે કઈ રીતે કરી શકે મિત્રો. કોઈ પણ માણસ હોય મિત્રો, તો એ જે તેની પૂજા અર્ચના થતી હોય મિત્રો, તો એ કઈ રીતે થતી હોય, તો એને એટલા પરચા આપ્યા હોય ત્યારે તેનું કામ જે લોકોના ન થવાના કામ એનો કરી નાખ્યા મિત્રો, એમને માત્ર એક પ્રાર્થનાથી. તો એ છે ખૂંખાર મેલડીમાં મિત્રો લાખો શ્રદ્ધાળુઓનું જે આસ્થાનું કેન્દ્ર બનેલું જે બારેજા ધામ છે, તો ત્યાં અત્યારે જે 2-2 3-3 લાખ લોકો રવિવારે પ્રવચન સાંભળવા માટે આવે છે. તો મિત્રો 2-2 3-3 લાખ લોકો આવે છે, તો તેમના માટે જે બેઠવાની સુવિધા, બેસવાની સુવિધા અને રહેવાની સુવિધા બધું ત્યાં થઈ જાય છે મિત્રો. જેમ કે તમે શુક્રવારે તે લોકો પોસ્ટ મૂકે કે આ રવિવાર માળીની ગાદી ચાલુ રહેશે, તો રહેવાની તો નહીં પણ બેસવાની સુવિધા અને જમવાનું પણ હોય છે મિત્રો ત્યાં. તો એ રીતે ખૂંખાર મેલડીમાંના સાનિધ્યમાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને જે લોકોને તે દુઃખી ન થાય તે માટે માળીએ ઘણા પ્રયત્ન કરે છે મિત્રો. ખૂંખાર મેલડીમાંના સાનિધ્યમાં જે સ્વયંસેવક હોય છે મિત્રો તે અનેક પ્રકારના પ્રયત્નો કરતા હોય છે. તો મિત્રો બૂટ ચંપલની સેવા તમે જોઈ હશે, એક યુટ્યુબના ચેનલ પણ છે બૂટ ચંપલ સેવા બારેજા ધામ કરીને. તો એવી ઘણી બધી સેવાઓ મિત્રો, ઘણા લોકો ચાની સેવા આપતા હોય મિત્રો કે મફતમાં બધાને ચા પીવડાવતા હોય. પછી બૂટ ચંપલની સેવા મિત્રો, તો તેમાં તે લોકો હોય તે બધાના બૂટ ચંપલ હોય તો તે સાચવી આપતા હોય એવું બધું હોય. પછી ખૂંખાર મેલડીમાંના સાનિધ્યમાં ઘણા લોકો જમાડતા હોય એવું પણ હોય, તેમનું કામ પૂર્ણ થાય મિત્રો. અમુક લોકોએ નોકરીનું કીધું કે મારે મને નોકરી મળી જાય તો હું તમારું આ રીતે તમારી માનતા કરું છું, એવું કરતા હોય. તો મિત્રો એનો શ્રદ્ધાભાવ જુઓ મિત્રો કે જેના ઘણા લોકો એવી માનતા કરતા હોય કે મારી મારું કામ થઈ જાય તો હું તમને નાળિયેર ચડાવીશ, પરંતુ એ લોકો પછી નાળિયેરમાંથી પણ જાય અને માડીને 20 રૂપિયા ચડાવીને વહી જાય, જાણે માતાજીએ પૈસા જ ન જોઈએ મિત્રો, માતાજીને જાણે કેમ પૈસાની જરૂર હોય, એવી રીતે ઘણા લોકો કરતા હોય છે. પરંતુ મિત્રો બારેજા ધામમાં ખૂંખાર મેલડીમાં એવું કહે છે કે તમે એવું કરો નહીં મિત્રો. એવું કરવાથી તમે જે માડીના સાનિધ્યમાં જે તમે એવું કરો મિત્રો, તો માડી એવું કહે છે કે તમને આગળ જતાં તમે હેરાન થાવ. તો મિત્રો એવું ના કરવું જોઈએ. જેમ કે તમે માનતા માની હોય આ વખતે કે માડી મારું આ કામ થઈ જાય તો હું તમને નાળિયેર ચડાવી, અને પછી તમે નાળિયેરને બદલે 100 રૂપિયા ચડાવો, 20 રૂપિયા, 50 રૂપિયા, તમે 2000, 10,000 ગમે એટલા ચડાવો મિત્રો, તો એ વ્યર્થ છે. કારણ કે તમારો ભાવ હતો, તમે નાળિયેર ચડાવવાનું કીધું, પરંતુ માતાજીએ તમારો ભાવ જોઈને કામ કર્યું. જેટલા ભાવ શ્રદ્ધા ભાવથી તમે માતાજી ઉપર માનતા કરેલી, પણ પછી તમે સમય જતા તમારું કામ તો થઈ ગયું, પછી ગરજ પતી ગઈ, એટલે પછી માણસ શું કરે મિત્રો કે તે બધું ભૂલી જાય, તે કેવી પરિસ્થિતિમાં હતો ને કેવી પરિસ્થિતિમાં આવી ગયો, કેટલું તેનું સારું થયું તે બધું ભૂલી જાય ને પછી તેને અભિમાન આવી જાય. અને તે લોકો હોય મિત્રો, ઘણા લોકો એવું કરતા હોય કે માડીના સાનિધ્યમાં આવે એટલે પછી આળસને લીધે નારિયેલ ના લઈ આવે, અથવા તો તે કંઈ પણ વસ્તુ માંદી હોય એ વસ્તુ ના લઈ આવે અને પછી એની જ બદલામાં પૈસા ચડાવી દે. તો મિત્રો માડી એવું કહે છે કે મારા સાનિધ્યમાં શ્રીફળ માન્યું હોય તો શ્રીફળ પેટે 20 રૂપિયા આપશો નહીં કે નહીં 50 રૂપિયા આપશો. જો તમારો ભાવ હોય ને તમે 10 રૂપિયા, 5 રૂપિયા, 20 રૂપિયા જે આપો એ, પરંતુ તમે એવી રીતે શ્રીફળ પેટે પૈસા આપો તો એવું ના કરતા. જેમ કે તમે કોઈ પણ દેવસ્થાને જાઓ, ખૂંખાર મેલડીમાં જે બારેજા ધામનું જ નહીં પરંતુ દરેક દેવસ્થાનનું કીધું મિત્રો કે કોઈ પણ દેવસ્થાને જાઓ મિત્રો તો આવી રીતે જ કરવું. ક્યાંય પણ માડીને આવી રીતે કોઈ પણ જગ્યાએ તમે જાઓ એટલે આમ પૈસા ના ચડાવી દેવા, એવી રીતે મિત્રો ધ્યાન રાખવું, એને લીધે તમે હેરાન થતા હોય છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા દરેક પ્રકારના વિડીયો માટે. તો જય ખૂંખાર મેલડીમાં, જય હો બારેજા ધામ.